એ ડુંગર આ ભીમપુરી બાપુ.
આ જ ભીમપુરી બાપુ છે?
હા. બાપુ, બાપુ, ભીમપુરી બાપુ, જય ગિરનારી.
જય ગિરનારી.
ગિરનારી.
જય ગિરનારી. બોલ બોલ હરિયા, કેમ આવવાનું થયું?
એમાં બાપુ એવું હતું ને, હું આ રખડતો હતો, અમારા ગામનો જણ છે આ ડુંગર, એટલે એને એવું મનમાં ભાવના એવી છે કે ભગવાનને મળવું છે. મને વારંવાર વાત કરતો, તો મેં કીધું એનો રસ્તો તો બીજો શું હોય, કોઈ દાન પૂન કરવું કોઈને અને સારું જીવન રાખે તો ભગવાન મળે. એ કે મેં દૂધે મફત દેવાનું સારું કર્યું, બધું એવું કર્યું, દાન પૂન કર્યું, પણ નથી મળતા. મેં કીધું હવે એનો રસ્તો તો બીજો શું થાય? એ તમારી મને ચર્ચા હતી થોડીક. મેં કીધું તો ભીમપુરી બાપુ પાસે જાય, એમાં કંઈક રસ્તો નીકળશે કીધું.
જો હરિયા, ભગવાન એમ કોઈ પટમાં નથી પડ્યા, રસ્તામાં નથી પડ્યા, એમ મળી જાય. સાધુ સંતોની સેવા કરવી પડે, માત પિતાની સેવા કરવી પડે અને બેન દીકરી બ્રાહ્મણને દાન કરવું પડે અને બીજું ગાય કે કૂતરાને રોટલી ખવડાવવી પડે. અને તમે ભગવાન ભગવાન એમ કરો છો, એમ ભગવાન ન મળે. કારણ
હજી ડુંગર, હા ભાઈ, કેવું દાન પૂન કરવું પડે? એમ કાંઈ ભગવાન પટમાં પડ્યા છે? બાપુ કહે છે.
બાપુ, ભીમ બાપુ, હું નાનો હતો ને બાપુ, અને ત્યારથી મને બસ એક જ મારા મનની અંદર એક જ બાપુ લગ્ન લાગી છે કે મને ભગવાનના દર્શન કરવા છે, મારે શ્રી કૃષ્ણ ભગવાનના મારે દર્શન કરવા છે. અરે મારા ભાઈબંધ દોસ્તારે એને મને બધાએ કીધું કે તું દાન પૂર કર, અરે પૈસાનું દાન કર. અને મારો ધંધો તો બાપુ આ એક આ દૂધ વેચવાનો છે. બધાએ મને કીધું દૂધ વેચ, બધાને દૂધ મેં મફત આપ્યું, દાન પુણ્ય એટલું કર્યું, પણ બસ એક જ મારા દિલમાં હવે લગ્ન લાગી, મારે ભગવાનના દર્શન કરવા છે. અને તમે કાંઈ પણ તમે જાપ જેટલા જપવાના છે એટલા જપો, પણ મને એકવાર ભગવાનના મને દર્શન કરાવો મહારાજ, ભગવાનના મને દર્શન કરાવો.
જો ડુંગર, મારી વાત સાંભળ.
હા મહારાજ.
અહીંયાની મારી પાસે ભાવ રાખવો પડે, ખોડિયું ચોખ્ખું રાખવું પડે અને
હમ
તમે સાધુ સંતોની સેવા કરો, પૂજા કરો, મા બાપની સેવા કરો, ભગવાન તમને હંમેશા દર્શન દેશે.
પણ વાત સાચી છે મહારાજ, પર ઘણી બધી હું સેવા કરું છું અને પણ મારા ભાઈબંધ દોસ્તારો કે આજે 8 8 10 10 દી થઈ ગયા, હું વાં ભાટકો વાં જાઉં, બધે મને એમ કે આમ કરો, બધે મને કે સેવા કરો, ઓલું કરો, દાન પૂન કરો, બધું કર્યું, પણ ભગવાન મને ભગવાનનો ભેટો મને ક્યાંય થયો જ નહીં. અને આ મારા હરજીભાઈ મને કે છેલ્લે કે ભીમપુરી બાપુ છે ત્યાં હાલો, મને કે ત્યાં તમને ભગવાનના દર્શન થઈ જાય છે.
જો ડુંગર, મારી વાત સાંભળો.
હા,
ભગવાન તારા હૃદયમાં છે, મારા હૃદયમાં છે, બધાના હૃદયમાં છે, પણ વાણી વ્યવહાર તમારો સારો રાખો, સાધુ સંતોની સેવા કરો, માતા પિતાની સેવા કરો, ગવત્રીને લીલું નાખો અને રખડતા બખડતા કૂતરાને રોટલો નાખો, એટલે ભગવાન તમને હંમેશા દર્શન દેશે. જાઓ.
પણ એમ નહીં મારે આજના આજે મારા ભગવાનના દર્શન થઈ જાય તો સારું. મારે આજના આજે ગમે એમ તમારે જેટલા જાપ જપવા જપો જે કરવું એ કરો, પણ મારા પ્રભુના દર્શન મારે કરવા છે ને. અને હવે હું છે મારે બધે રખડી રખડી ઠાયકો, બધું બધે જેમ મને એમ કીધું એમ મેં કર્યું, પણ હવે છેલ્લી જગ્યા અહીંયા છે અને અહીંથી દર્શન કર્યા વગર હું પાછો જવાનો નથી. મારે તમારે જેમ કરવું એમ કરો, નકર હું મારા પ્રાણ આપી દઈશ મહારાજ, હું મારા પ્રાણ આપી દઈશ મહારાજ. મહારાજ તમારે જે કરવું હોય એ કરો, પણ મને એકવાર મને ભગવાનના દર્શન કરાવો મહારાજ, મને ભગવાનના દર્શન કરાવો.
ડુંગર, ભગવાન એમ પટમાં નથી પડ્યો, આમ રસ્તે રજડતો નથી ભગવાન, તે મળી જાય. આમ જો, હું કેટલા કેટલા વર્ષથી એની સેવા કરું છું, પૂજા કરું છું, માળા જપું છું, મને હજી ભગવાન મળ્યો નથી.
પણ મહારાજ મેં મારા ભાઈબંધ દોસ્તારે મને એમ કીધું મને સેવા કર, બધાની ઘણા બધાની સેવા કરી. અરે મને કીધું દાન પૂન કર, દાન પૂન મેં કર્યું, મેં મારું એ કે દૂધ દે, એટલે બધાને મેં દૂધ પણ મેં મફતમાં આપ્યું. અને તોય પણ મારા ભગવાન મને એકવાર એક મારા ભગવાન મને ભેટો થયો નહીં. પણ તમે ગમે તે કરો, પણ હું પ્રભુને મળ્યા વગર આજે તો હું તમારા ચરણોમાં નથી જ જવાનો, ભગવાન નથી જવાનો.
જો ડુંગર, થોડી ઘણી સેવા કરવાથી, 2-5 જણાને દૂધ આપવાથી, 2-5 જણાને 5-25 આપવાથી, અન્ન ખવડાવવાથી એમ પ્રભુ નથી મળતા. આને માટે તપ કરવું પડે, કઠિન તપ કરવું પડે, તો એ પ્રભુ મળે છે.
તમે કયો મને મહારાજ કે મારે શું કરવાનું, તમે જે કહેશો હું એ બધું જ બધું કરવા હું તૈયાર છું, પણ એકવાર મને ભગવાનના દર્શન ભગવાન મારે કરવા જ છે.
એટલે હરિયા, તું આને ક્યાંથી ઉપાડી લેવે છે?
શું કરું બાપુ, પણ મને કીધું ને આવી રીતે કરી રાખે.
એમ ભગવાન કઈ પટમાં રસ્તે રજળતો છે ભાઈ કે એમ ભગવાન મળી જાય? કઈ મારા ઘરે રહીએ છે ભગવાન?
હું એ પણ ટેન્શનમાં હતો, તમારે આને કંઈક સમજાવવાનું, તમે કંઈક રસ્તો કાઢો એટલે હું અહીં લઈ.
ચાલ ઉઠા ઉસકો, ઉઠા ઉઠા ઉસકો.
નહીં મહારાજ, તમે ગમે તે કરો પણ મારે પ્રભુના દર્શન કર્યા વગર હું આજે નહીં જાઉં.
એ ડુંગર
તમારે ગમે એમ કરું, મારે ભગવાનના દર્શન તમારે મને એકવાર કરાવવા જ પડશે, નકર હું આજે હું મારા પ્રાણ તમારા ચરણોમાં દઈ દઈશ પણ નહીં જાઉં ભગવાન છે.
તમે કંઈક રસ્તો કાઢી દો, કંઈક કરી દો એટલે એ મગજમાં કંઈક શાંતિ થઈ જાય.
જો ડુંગર, તને એક વાત કહું, તારે પ્રભુના દર્શન જ કરવા છે ને, ભગવાનને મળવું જ છે ને, એની હારે મુલાકાત જ કરવી છે ને, તો સામે ગૌશાળા છે.
હા મહારાજ, હા બોલો. હા હા હા, મળું ચોક્કસ મહારાજ. હા
એ ગૌશાળાની અંદરમાં 500 થી 600 ગૌ માતા છે
હા મહારાજ,
અને એને લીલોતરું ખવડાવો, ટાઈમે પાણી પા, એના સાણ વાસીદા કર.
હા
અને જ્યારે પ્રભુ અહીંયા આવશે ને મારી પાસે, હું તો તને બોલાવીશ.
હા મહારાજ, તમે જેમ કહેશો એમ કરવા તૈયાર છો.
અને તને તો વિશ્વાસ છે ને, તને તો ખબર છે ને કે ભગવાન અહીંયા મારી પાસે આવે છે.
હા,
હા તો જા,
એટલે તો આવ્યો છું મહારાજ હું તમારી પાસે.
જ્યારે ભગવાન આવે તો તને હું તને બોલાવવા આવીશ.
હા ભલે, કાંઈ વાંધો.
નથી આવજો, જા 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 રિયા.
હા હા
હા જો
હા
યા ભીમપુરી બાપુ મેં મળાવી દીધા, બધું થઈ ગયું. તને તારું કામ આપી કે આ વસ્તુ સેવા ચાકરી કર, ભગવાન મળે. હવે તો હું છૂટો ને.
હા ભાઈ, જા તું, હું છૂટો.
હા, હવે સેવા ચાકરી ધ્યાન દઈજે.
હા ભલે, હા જા તું છૂટો.
હો.
હો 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 હો.
હાલો, ગાયોને બધું આપી દીધું. હવે મને લાગે છે 1 વાગી ગયો, જમી લો, બપોરા કરી લો. હાલો, બપોરનો ટાઈમ થઈ ગયો, બપોરા કરી લે હવે. અને ગાયોની સેવા કરી કરી કરીને 5 વર્ષ વીતી ગયા, તોય પણ મારા ભગવાન મને મળ્યા નહીં. અને મારા ગુરુજી એમ કહે છે અને તને ભગવાન મળશે મળશે, પણ ક્યાં સુધી આમ સેવા કરીશું? ભલે અહીં બપોરે તો કરી લો, ભગવાન મળશે, જરૂર મળશે. ગાયોને પણ ખાઈ ભલે ખાય. હવે મારો ભગવાન મને મળે તો બહુ સારું. ગાય હાલો. હે ભગવાન, હવે તો 5 વર્ષ વીત્યા, 8 વીત્યા, અને હવે તો 10-10 વર્ષ થયા. અને મારા ગુરુજીએ મને એમ કીધું કે સેવા કર, ગાયોને નીણ નાખી, પાણી પાયું. 10 વર્ષથી હું અહીંયા સેવા કરું છું, પણ મારા ભગવાન તું મને હવે ક્યારે મળીશ? મારા ભગવાન, એકવાર મને તારા દર્શન થઈ જાય તો હું ધન્ય થઈ જાઉં મારી જાતને. ભગવાન તું ગમે એમ કરી મને એકવાર દર્શન દે.
હે ભગવાન, હવે તો 12 12 વર્ષ વીતી ગયા, હવે તો મને સન્મુખ દર્શન તો દે મારા ભગવાન. અને મારા ગુરુજીએ મને આશીર્વાદ આપેલા કે તું ગાયોની સેવા કર, પુણ્ય કર, તને તારો ભગવાન જરૂર મળશે. પણ મારા ગુરુજીનું પણ વચન પણ ક્યારે ખાલી ન જાય. અને હવે હું પણ સાવ હિંમત હારી ગયો હતો. અને હવે એક કામ કરું, મારા ગુરુજી પાસે જાઉં અને હું કંઈક એને કહું. ભીમપુરી બાપુ, આ 10 10 12 12 વર્ષ થઈ ગયા, પણ મારો ભગવાન મને મળ્યો નહીં. અને ગાયોની સેવા કરી અને મારી હાલત આવી થઈ ગઈ, મારો ભગવાન મને મળ્યો નહીં, ભગવાન મળ્યો નહીં.
અરે ડુંગર, 12 12 વરા થઈ ગયા તો આ રાય તારા મગજમાંથી નથી નીકળતી હે? અને આ શું છે? અરે બેટા, આ તો માથામાં જીવત જીવડા. અરે ડુંગર, આ તારા માથામાં જીવડા આટલા?
મારું જે થવાવાળું થાય, પણ એકવાર મારે મારા પ્રભુના દર્શન મારે કરવા છે. મહારાજ, તમે હજી તમે જે કહેશો હજી હું એ કરવા તૈયાર છું, પણ એકવાર મને ભગવાનના દર્શન કરાવો મહારાજ.
અરે ડુંગર, તું કઈ સમજસ કે નહીં? આ માથામાં આટલી જીવાત છે ને ભગવાન ભગવાન કરે.
એ જે હોય એવું હું નથી જોવા માંગતો મહારાજ, પણ
અરે તારો ભગવાન જા ઓલા ભાડિયા કુવામાં પડ્યો, જા જા, ત્યાં ભાડિયા કુવામાં છે.
મારો ભગવાન એ છે.
હા છે, ભાડિયા કુવામાં છે, જા મળી જશે, જા.
હાજુ મળી જશે મારા ભગવાન છે ને ત્યાં?
હા છે. મારો બેટો મારો કાંઈ સમજતો જ નથી. માથામાં જીવાત પડી ગઈ છે, જીવડા પડી ગયા છે, તો ભગવાન ભગવાનનું નામ એના મગજમાં જ નથી જતું. મારો બેટો હાવ ઘેલો છે.
મારા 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 ગુરુજીએ એમ કીધું કે આ એ જ ભાડ્યો કૂવો છે કે આમાં મારા ભગવાન કૃષ્ણ ભગવાન આમાં છે. પણ કૃષ્ણ ભગવાન, હું આવું છું તારી પાસે, ભગવાન હું આવું છું તારી પાસે.
થોભી જા ડુંગર, થોભી જા.
અરે પણ તમે કોણ છો?
અખિલ બ્રહ્માંડનો નાથ કાળિયો ઠાકોર પોતે જ છું.
ના, મારા ગુરુજી તો મને એમ કીધું કે આ ભાડિયા કૂવામાં મારા ભગવાન છે, એટલે હું મારા આ ભાડિયા કૂવામાં હું મારા ભગવાનને ગોતવા આવ્યો. તમે મારા ભગવાન નથી, હું કઈ રીતે માનું કે તમે મારા ભગવાન છો?
ના મારા ભોળા ભરવાડ, આ તારી ભોળાઈ જોઈ અને હું તારી માથે પ્રસન્ન થયો હોઉં.
ના, પર્સન તમે એવું એવું ન એવું ખોટું બોલો. તમારા જેવા લુગડા તો અમારા ગામમાં તરગરાવાળા કેટલા પહેરી પહેરીને ફરતા હોય, એટલે મને એમ ભરોસો ન આવે કે તમે ભગવાન છો.
ના ના ડુંગર, હું પોતે જ ભગવાન છું.
હું એવી રીતે કઈ રીતે તમારા પર ભરોસો કરું કે હું તમે ભગવાન છો, હું માની લઉં?
તો મારે તને કઈ રીતે વિશ્વાસ દેવો કે તું હેને વાત માને?
તો એક કામ કરો, મારા ગુરુજી છે ને, તો હું એને હું બોલાવી આવું. એ મને એમ કહે કે તમે જ મારા ભગવાન છો તો જ હું માનું, નકર ન માનું.
તો જા, જઈને તારા ગુરુને પૂછ કે હું કોણ છું.
તો તમે અહીંયા રહેજો કે જાતા નહીં, ઉભા રહ્યો,
આય ના રહું, જા, આ તને મારું વસન.
ઉભા રહ્યો. મારે તો એમને તમને તૈયાર
અરે ડુંગર, મારી માથે વિશ્વાસ રાખ, હું પોતે જ ભગવાન કાળિયો ઠાકોર દ્વારકા વાળો.
ઉભા રહ્યો. મારે એમને તમને કેવી રીતે આમ તમે અહીંયા ઉભા રહ્યો, હાથ લાવો તમારે, અહીંયા જ રહેજો, જાતો ને મારા ગુરુજીને હમણાં બોલાવીને આવું છું. હો, રહેજો, જાતા નહીં, આવું છું.
લોકોને માન્યતા એમ છે કે સોના, ચાંદી, ઝવેરાત એના દાન કરવા તો ભગવાન આપને મળે, પણ એવું નથી. આજે મારે લોકોને બતાવી દેવું છે કે આવા ભોળાનો ભગવાન છે. આ મારો ડુંગર ભગત રહ્યો ને એ હાવ ભોળો છે. આજ મારે જગતને બતાવી દેવું છે કે આ મારા ભગતને હિસાબે ભલે મને બાંધી દીધો, પણ જા ડુંગર, તું તારા ગુરુને બોલાવતો આય, ભલે મારે તારા હાથે બંધાવવું પડે.
ગુરુજી, ગુરુજી, આ તમે મને હું મોકલો ને એમ કીધું કે ભાડિયા કોઈ જા, ત્યાં તારો ભગવાન મળશે. પણ ત્યાં કોક, ત્યાં ભાઈ કોક ઉભા એ એમ કે છે હું ભગવાન છું, પણ હું નથી માનતો કે એ ભગવાન હોય. એ અમારે આવા તરગરા રમે છે ને એવા એવા કપડાં પહેરે છે.
મારો બેટો મનનો તો ભોળો છે અને ઇતિહાસમાં લખેલું છે કે ભોળાનો ભગવાન છે મારો દ્વારકાનો નાથ કાળિયો ઠાકર. મનનો તો બહુ ચોખ્ખો છે. આજ 12 12 મહિનાથી ગાયુના ઘાસ, પાણી અને ગૌમૂત્ર વારે છે. તો ખરેખર આજ મેં એને કૂવામાં પડવાનું કીધું તો ગાંડો ઘેલો થઈને કૂવામાં ભાગ્યો. એ મારો અખિલ બ્રહ્માંડનો નાથ, મારો કાળિયો ઠાકર પોતે તો હશે નહીં ને? હે
ગુરુજી હાલો ને, તમે શું કરો છો? હાલો તો ખરા.
હાલ ભાઈ હાલ હાલ, બતાડ ક્યાં છે મારો ભગવાન, બતાડ.
આવો ગુરુજી, આ જો આ એ જ વ્યક્તિ છે, એમ કે છે કે હું ભગવાન છું અને મેં એના હાથ બાંધી દીધા છે ગુરુજી.
અરે મારા અખિલ બ્રહ્માંડના નાથ, એ મારા કાળિયા ઠાકર બાપ, મહેર કર બાપ, મહેર કર. અરે ગાંડા,
હા ગુરુજી.
મારો દ્વારકાનો નાથ કાળિયો ઠાકર, એ મારા આજે મને સમજાણું, કારણ કે તું ભોળાનો ભગવાન છો મારા બાપ, ભોળાનો ભગવાન છો.
મહેર કર મારા બાપ. અરે ડુંગર, ધન્ય છે તારી જનેતાને બાપ, ધન્ય છે તારી જનેતાને કે એની કુખમાંથી આવો સંત જન્મ્યો બાપ. જગતમાં મેં ઘણા સંતો સાધુ જોયા છે, ઘણા ગુરુ જોયા છે, પણ એ ગુરુએ ચેલાને દર્શન કરાવ્યા છે. પણ બાપ, એ મારા ડુંગર, આજ તું એવો પહેલો થઈ ગયો કે આજ ગુરુને દર્શન કરે. મારા બાપ, એ મારા ઠાકર, મારા ડુંગર ભોરો ભરવાડ છે બાપ. આ ભોરુડાને માફ કરજે મારા વાલા, માફ કરી દેજે.
શાંત થાવ, શાંત થાવ ગુરુદેવ, શાંત થાવ.
આજ સોનાની દ્વારકા વાળાને આજ પછેડીથી બહાર છે બાપ. અને ધન્ય છે પ્રભુ તમને કે આજ ગાંડા કેલાના હાથે એ મારા દાંત તારે બંધાવવું પડ્યું બાપ.
એ મારા ભોળા ડુંગરની હિસાબે હું પ્રસન્ન થયો હોઉં.
અરે ડુંગર,
હા બાપુજી,
જુએ છે શું? અખિલ બ્રહ્માંડનો નાથ કાર્યો ઠાકર છે પગમાં પડે ને તું રોજે રોજ આજ 12 12 વર્ષોથી તું મને કહેશ ને કે મારે અખિલ બ્રહ્માંડનો નાથ મને કાળિયા ઠાકરના દર્શન કરવા છે. આજ તારી સામે સાક્ષાત ઊભા છે, જોવે છે શું?
પણ
પગમાં પડી જા ડુંગર.
હે ગુરુ ગોવિંદ દોનો ખડે, અને કિસકો લાગુ પાય. બલહારી બલિહારી ગુરુ આપકી, હે મુજરા ને દિયો ગોવિંદ બતા.
જગતના સંતો સાધુ ઘણા એવા છે અને એ ઘણા એવા ઇતિહાસ છે કે એ ગુરુદેવે એ શિષ્યને દર્શન કરાવ્યા છે. પણ ડુંગર, પણ ડુંગર, જગતમાં એક તું એક થઈ ગયો કે મારા જેવા એક ગુરુને તે એક શિષ્યએ દર્શન કરાવ્યા. ધન્ય છે તારી જનતાને બાપ, ધન્ય છે તારી ખાનદાનને ડુંગર, ધન્ય છે તારી જનતાને ડુંગર.
ના ગુરુજી, તમારે મારા પગમાં ન પડવાનું હોય ગુરુજી. તમે તો મારા માટે ભગવાન છો કે મારે ભગવાનના દર્શન કરવા હતા અને તમે જ મને ભગવાનના દર્શન કર્યા હતા, તો મારા માટે પહેલા ભગવાન તો તમે છો.
નહીં નહીં ડુંગર, આ ત્રિલોકનો નાથ, અખિલ બ્રહ્માંડનો નાથ એના પગમાં પડી.
અને ભગવાન, હું તમને ઓળખી ન શક્યો, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ.
જ્યાં સુધી ધરતી, આકાશ, સૂરજ, ચાંદ અમર રહેશે તા લગી જા ડુંગર ભરવાડ તારું અને ભીમપુરી તારું નામ અમર રાખીશ. તથાસ્તુ.
ભગવાન, પ્રભુ, પ્રભુ ડુંગર,
હા મારા ગુરુજી, મારી એ નાનપણથી જે મારા મનની ઈચ્છા હતી એ આજે તમે મારા ભગવાનના દર્શન સન્મુખ કરવાના હતા, એ મારા તમે મને દર્શન કરાવી દીધા. તમે મારા મહારાજ છો.
નહીં નહીં ડુંગર, આ તો તારું કર્મ એવું છે, તારું ધર્મ એવું છે, એના કારણે આજ તને દર્શન થયા. અને તને તો દર્શન થયા, પણ હારે હારે મને પણ દર્શન થયા. બોલ દ્વારકાધીશની જય.
જય.